હવે સમાચાર વિગતવાર ભરૂચ લોકસભા બેઠક આપને ફાળવવાના અહેવાલ સાથે જિલ્લા કોંગ્રેસમાં વિરોધનો વંટોળ ઉઠ્યો છે ભરૂચ લોકસભા બેઠક આપને ફાળવવાના અહેવાલ અને કોંગી જનોની ભારે નારાજગી જોવા મળી હતી કોંગ્રેસ કાર્યાલય ખાતે વિશેષ બેઠક યોજી વિરોધ સુર વ્યક્ત કર્યો હતો ફેઝલ પટેલ સહિત કાર્યકરો અને પદાધિકારીઓએ નારાજગી વ્યક્ત કરી હતી ભરૂચ લોકસભા બેઠક આપને ફાળવવાના અહેવાલ અને કોંગીજનોની નારાજગી વચ્ચે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની અધ્યક્ષતામાં બેઠક મળી હતી જેમાં ભરૂચ બેઠક પર કોંગ્રેસને જ ઉમેદવાર ચૂંટણી લડે તેવી લાગણી અને માંગણી કરી હાઈકમાન્ડને રજૂઆત કરાઈ હતી ભરૂચના જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે મળેલ બેઠકમાં અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા તેઓ તેમજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ આ મુદ્દે હજુ વાટાઘાટો ચાલી રહી હોવાનું જણાવી ભરૂચ બેઠક ગઠબંધનમાં કોંગ્રેસને મળે તેવી કોંગ્રેસ અગ્રણીઓ ભરૂચ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણી લડે તેવી રજૂઆત કરાઈ હોવાનું જણાવી કોંગ્રેસ ઉમેદવાર જ ભરૂચ બેઠક પર લડશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો જોકે હાઈકમાન્ડનો નિર્ણય પણ માન્ય હોવાનું સ્વીકાર્યું હતું બીજી બાજુ કોંગ્રેસ અને આપ વચ્ચેના ગઠબંધનમાં હવે અંતિમ સત્તાવાર નિર્ણય પર સૌની મીટ મંડાયેલી છે પણ હાલ તો કોંગ્રેસ કાર્યકરોની નારાજગી જોવા મળી રહી છે ત્યારે હાઈકમાન્ડના નિર્ણય બાદ ભરૂચ જિલ્લા કોંગ્રેસમાં સુપ્રતિભાવ આવે તે જોવું રહ્યું જિલ્લા સંકલનના મહત્વના આગેવાનોની મીટિંગ બોલાવી છે હમણાં દરેક તાલુકામાં તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખોએ હોય હમણાં મીટિંગ બોલાવી છે ત્યાંથી કંઈક લેટર બી લખીને આવશે આજે જે ગઠબંધનમાં આપને સીટ ફરવાઈ છે મીડિયામાં અને બધું ચાલી રહ્યું છે એમાં આ જિલ્લામાં એક ડેડિયાપાડામાં જ ખાલી વર્ચસ્વ છે સમગ્ર બીજા નવ ને બે અગિયાર તાલુકામાં કોઈ જગ્યાએ આપ દેખાતી નથી એમની ડિપોર્ટ થયેલી છે ત્યારે અમારા કમાન્ડને મેં ખડગેજીને બી લેટર લખેલા છે આગેવાનોને બી ગઈક વીસ તારીખે લેટર લખેલા છે ચાર લઈને બધા આગેવાનોની લાગણી સાથે તો જે આગેવાનો આવી નથી સહીં સંકલનમાં ટેલિફોનિક એમને બી સંમતિ આપેલી છે એ બધાની લાગણી અને માગણી સાથે હાઈ કમાન્ડને આજે અમે રજૂઆત કરીએ છીએ સંકલન મીટિંગ કરીને કે આ સીટ કોંગ્રેસની જ છે ને આટલા બધા મતદારો કોંગ્રેસને વરેલા હોય ત્યારે આ પરંપરાગત સીટ કોંગ્રેસ જીટીએમ એમ છે આ વખત તો આ કોંગ્રેસને જ ગઠબંધનમાં કોંગ્રેસને જ ટિકિટ મળે અને કોંગ્રેસનો જ કેન્ડિડેટ લડે એવી લાગણી અમે બધા ત્યાં પહોંચાડી છે અને લોકોની લાગણી છે બધાની હું ખડગેજીને અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહને આ બધા વતી હું માગણી ત્યાં પહોંચાડું છું અને કોંગ્રેસનો જ કેન્ડિડેટ આવે એવી અમે બધા ભેગા થઈને માગણી કરીએ છીએ મીડિયાના અહેવાલ પ્રમાણે જો વાત સાચી થાય

कांग्रेस के सब ऑर्गेनाइजेशन में परिमल राजेंद्र सिंह राणा जी के साथ हम यहाँ बैठे हैं बाकी सभी कार्यकर्ताएं है, आए हैं और आज ये ज़रूरी दिन है क्योंकि मेरी जो टच हाई कमांड से भी आज हुई है और मैं उनसे विनती करके आया हूँ कि गठबंधन है जो अलायंस जो है आम आदमी पार्टी और कांग्रेस की बहुत ज़रूरी है डेमोक्रेसी डेमोक्रेसी के लिए ये मैं मानता हूं बीजेपी को हराने के लिए यह गठबंधन बहुत ज़रूरी है लेकिन मेरा ये भी मानना है जो मैंने हाईकमान को ऑलरेडी बोला और अभी भी बात चल रही है कि विनेबिलिटी कांग्रेस पार्टी के लिए ज़्यादा है भरूच डिस्ट्रिक्ट से आम आदमी पार्टी एक अच्छी पार्टी है मजबूत पार्टी है लेकिन अगर ये गठबंधन हो और डेमोक्रेसी जैसे चलती है विनेबिलिटी की बात होनी चाहिए कि सीट कौन जीतेगी इस अलायंस के हिसाब से और अगर अलायंस में जो विनेबल पार्टी है कांग्रेस पार्टी है और मैं यही मानता हूं कि गठबंधन अगर हो अलायंस हो दिल्ली में आप लोग सब जानते हैं आज अभी मीटिंग्स चल रही हैं और डिसीजन लेना लिया जाएगा बहुत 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 जल्दी लिया जाएगा आज लिया जाएगा या कल तक लिया जाएगा और मैं मैं विनती करता हूँ जो मेरी बात ऑलरेडी हो रही है लेकिन मैं विनती करता चाहता हूँ हमारे हाईकमान को राहुल गांधी जी से मिसेस सोनिया गांधी जी से खरगे जी से वेणुगोपाल जी से हमारे मुकुल वासनिक जी से शक्ति भाई से उषा नायडू जी से कि इस गठबंधन में कांग्रेस पार्टी को भरूच डिस्ट्रिक्ट से जाए। आए तो अगर कांग्रेस की सीट मिलती है कौन होना चाहिए अगर कांग्रेस तो भरूच सीट मिल रही है इलेक्शन के लिए तो कौन ये तो कमांड डिसाइड करेगी जो सबसे सब, सब जरूरी और सबसे बेटर जो कैंडिडेट है वो हाई कमांड डिसाइड करेगी और हम जो भी हाई कमांड बोलती है हम उस पर उस, उसी पे जाएंगे और अगर सीट कांग्रेस को नहीं मिल रही आपको दे जाती है तो फिर कांग्रेस का स्टैंड रहेगा हम बिल्कुल अलायंस को जिताने की कोशिश करेंगे और जैसे भी करके सपोर्ट करके हम आगे बढ़ेंगे